Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર ખાતે સમાજના વિકાસમાં તથા સમાજ સુધારણામાં પોતાનું યોગદાન આપનાર તેમજ સમાજ સેવા કરનાર આગેવાનો, સમાજ શ્રેષ્ઠી સેવકોનો સન્માન સમારોહ યોજાયો. સુરેન્દ્રનગર સિધ્ધાર્થ કેળવણી મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા તારીખ 23/3/2025 રવિવારના રોજ સવારે 9:30 કલાકે સિદ્ધાર્થ કેળવણી મંડળ બોડા તળાવ પાસે વઢવાણ મૂળચંદ રોડ સુરેન્દ્રનગર ખાતે સમાજના વરિષ્ઠ આગેવાનો, સમાજના વિકાસમાં તથા સમાજ સુધારણામાં પોતાનું યોગદાન આપનાર તેમજ સમાજ સેવા કરનાર આગેવાનો, સમાજ શ્રેષ્ઠી સેવકોનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોના હસ્તે સર્વપ્રથમ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની ફોટો છબી આગળ મીણબત્તી સળગાવીને દીપ પ્રાગટ્ય કરીને પુષ્પમાળા અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ઝાઝરકા ગાદીપતિ શંભુનાથજી બાપુના અધ્યક્ષસ્થાને તેમજ કિરીટભાઈ રાણા પૂર્વ કેબિનેટ મંત્રી, ધારાસભ્ય લીંબડી મુકેશભાઈ પી મકવાણા પ્રમુખ સમસ્ત વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ જોરાવરનગર સુરેન્દ્રનગર, નૌશાદ સોલંકી પૂર્વ ધારાસભ્ય, જગદીશભાઈ મકવાણા નાયબ મુખ્ય દંડક ગુજરાત વિધાનસભા, પીસી રાઠોડ પૂર્વ પ્રમુખ Income Tax SC ST Welfare Association, Doctor Ranjan Devi Vadankar Buddhist તથા પ્રભારી બૌદ્ધ વિહાર મોતીલાલ છાસિયા, ગોરધનભાઈ વાઘેલા, ખીમજીભાઈ સિંધવ, બાબુભાઈ એમ વાઘેલા, ખુશાલભાઈ જાદવ, અલજીભાઈ વી સોલંકી તેમજ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, સમાજ શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિદ્ધાર્થ કેળવણી મંડળ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ આભાર વિધિ અર્જુનભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી હતી. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંસ્થાના પ્રમુખ તેમજ તમામ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક અને રિપોર્ટર Sabar Aawaz ભીખાભાઈ એ મકવાણા ખૂબ ખૂબ અભિનંદન સબ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, Sabar Aawaz, નંદાસણ, કડી.
85માં એનું ઉદ્ઘાટન થયેલું. 88-89માં માધ્યમિક શાળાની માન્યતા મળી. દાનથી એ વખતે પહેલાં 1.5 લાખ આપેલા, પછી લાખ રૂપિયા આપેલા, એમ 2.5 લાખ એમના આર્થિક સહયોગથી આ સ્કૂલનો છાત્રાલય અને હાઈસ્કૂલને મુખ્ય નુકસાન થયેલું. છાત્રાલય તો ફરીથી બાંધકામ કરવું પડે એવું હતું. શ્રી કરશનભાઈ ટુંડિયાના સહયોગથી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.